જાડુભાઈ પૈસા દે ને એ પછી કામ ચાલુ કરવું. ત્યાં લગી કામ ચાલુ જ ન કરવું. મારા દીકરા બોલો પૈસા નથી દેતા. ત્યારે ત્રણ મહિના મને લબડાવી, પૈસા જ ન દેતા. બોલ,
ઓય, એટલે અહીં તું પડારા કરે છે, પાણી ન છાંટવાનું કા?
પાણી નહીં છટાય ના,
એટલે પણ હું કામ નહીં છાંટ?
પૈસા દો તો છટાય છે, નક નહીં છટાય.
વાહ ભાઈ વાહ, ટાંકો ખૂટી રહેતો હોય, પૈસા દે તો જ છાંટવાનું એમ.
હા,
આ સાચી નહીં, મેં તને હે ને હાસુ કા આ કામે રાખ્યું અહીંયા તને ના રેવા રે રે.
વહી જાવ વહી જાવ હું.
પણ આમ જો પૈસા દઉં, મારે કામ ફટાફટ પૂરું થવું છે.
હમ પૈસા દો એટલે કામ થશે, નક નહીં થાય.
અને આ મજૂર બધા છે ગયા
ઈ મારા દીકરા હાલતા ને ચાલતા ખાવા વહી જાય, અમારે શું કરવાનું?
એ મારે ના જોવાનું હાલે પૈસા. અને આમ જો ટાઈમે મારે રોડ બની જવો જોઈએ,
હમ એ ભાઈ વાર લાગે
એમ નો હાલે, વાર લાગે એમ.
તો પૈસા દીશો ને એટલે કામ થાય છે, નક નહીં થાય. આ કેટલા હે?
પૈસા પચાસ હજાર.
કેટલા હે? પૂરા હે ને?
હા,
આ જાવ હાલો, હમણાં ચાલુ થાય. ભલે ગયા હવે. મારે છે ને નિરાય ત્યાં પૈસા ગણવા હે ત્યાં.
એ હાલો ટીકુ ભા, એ જો આપણે આ રોડનું કામ હાલે ને, હે એમાં ઓલા જે માણસ રહ્યા ને એને હારે આપણને સેટિંગ આવતું નથી. તમે કહેતા હોય તો અહીં કામ મૂકીને વેતા થઈ જાય. પૈસા નથી ટાઈમે મળતા ભાઈ, પૈસા વગર નો કામ કરવું એમ થાય. હા હા શું ને,
હા હાસુ.
હા તો તમે કયો એમ કરી પૈસા મળી જાય છે. હા તે વાંધો નહીં, તો રોકાવીશ. ટીકુભાઈ કીધું રોકાવ, પૈસા મળી જાય છે. આ એનો ઓલો હરતો કરતો રહ્યો ને, હે એ મારો દીકરો બહુ પૈસા ખાય સમજ્યો.
હમ
એટલે હું તને કહું છું પૈસા પૈસા દે અને કંઈક સમજો હોટલમાં જમવાનું મગાવી. કામ કરવું અને ભૂખે મરવું એવું થોડુંક હાલે.
એ વાત હાચી હો તમારી.
બે સાંયે દાડી ચડે છે ને આપણે.
આમ જોતો એની માને કેટલું બધું મટીરિયલ ઠોકી દીધું આમાં. તમારો બાપ આટલું આટલું જ નાખવાનું હોય ને આટલું આટલું ભરી દીધું. આ મારા દીકરા મજૂરે એવા પાક્યા હે ને, આ મને શ્યાંથી બધા ભટકાઈ જાય ખબર ન પડતી. પણ આ શ્યા શ્યા મારા બેટાના ઓયા દેખાતા લાગે. લઈ જવા દે મારા બેટાના બેઠા.
એ હું તમને શું કહું છું, એ તમે છે ને શેક સારો ધંધો ગોતી લ્યો ને,
બોલ તે હાથ આમ શું વાંધો?
આમાં કાંઈ વળતું નથી,
ચારસો રૂપિયા દાડી દે, બે નું થઈને આઠસો રૂપિયા થાય.
ઓય હોય હોય, મારા દીકરા મારા ટાઢા સાંયે બેઠા.
પણ કાંઈ વળતું જ નહીં.
તમને તમારો બાપ અહીંયા બેહવાના પૈસા દઉં
સમજો બેહવાના પૈસા અમારે લેવાનો હોય પણ લેવા પડે, શું કરી
એમ નો હાલે. તમારો બાપ કામ કરો એમ સાની માનીનો મારે રોડ પૂરો જોઈએ.
એમ ન પૂરો થઈ જાય. કઈ ખાવું હે ખવાઈ જાય, તમારે ખાઈ લેવું હટ બધીથી પૈસા. હે
અને તમે બે ક્યાં ગયા, બીજા ક્યાં ગયા?
એ બીજા રહ્યા એ આમ હુતા સુયા ઓલા ઝૂંપડા રહ્યા ને.
મારા દીકરા મારા ના હુતા છો.
તે એ બધા શું અમે બેઠા,
મારે છે ને દસ દી પછી રોડ પૂરો જોઈ ને એક રૂપિયો નહીં દઉં.
કાંઈ થશે નહીં. જો બધું બંધ કરીને મૂકી દીધું છે પૈસા વગર.
પછી હાટે બંધ કર્યું. તમારો બાપ હજી દીધા ઓલા ને અત્યારે પચાસ હજાર,
કોને
એ ઓલા કોન્ટ્રાક્ટર ને પચાસ હજાર.
કેટલા આપ્યા? પચાસ હજાર. તે અમને કાંઈ ન આપ્યું.
એ તમારે એની હારે વહીવટ હોય, મારી વારે ન હોય.
અમને એ કાંઈ બંધાવતો નથી, ખાઈ જાય છે. અમને ટાંકો બાકો ગોઠવીને હા એક નીકળશે મારો દીકરો.
એ હા ભાઈ રામ જો, એ તું એના હસ્તક કામે આવ્યો છો, એ તારે એની હારે જોવાનું હોય.
હા
અને તમારે પૈસા જોતા છે ને, આ દેકારો કરી માં આ બધા રોડ સાંભળે, હાલ આમ આગળ વહી જાય, અહીંયા બધો વહીવટ થઈ જાય.
હા પૈસા જોઈએ. કેમ કે આમ એટલે અંદર ખાને ડીલ કરવાની છે.
હા હાલ, એ તારે ન જોવાનું, તને કવિ કીધા રાખ, ચાલ તું હાલ. અને
હાલે તું ભેગી હાલ, એટલે વાતમાં ખબર પડે બધી.
હા બૈરાનું ન્યા શું કામ છે?
હવે લેવાય દો ને, હવે તમે કાંઈ કુટાળા કરી નાખો, અમને કાંઈ ખબર પડે નહીં ભાઈ.
અને તારી બઈ છે?
તો કોની તારી ભાઈ છે
એ તારી તારી કરી માં
શેઠ? એટલે એમ કહું છું તમારે નથી ભાઈ?
ના વાંધો છો એટલે તારી બઈ.
હા તો ધ્યાન ન બધો તું ન દેતી. હાલ વેચી થામ. હાલો શું ડીલ કરવાની?
હાલ આમ હાલો આપણે હાલો. આયા આયા પટમાં આવતો રે, મારી વાત સાંભળ.
હા
આપણે કાંઈ ડખો કરવાનો થતો નથી. તું પ્રેમથી મારા ભાઈ કામ ચાલુ કર. મારી માથે કેવડા બિલ સડે ખબર તને?
તમને આ વાહે પડ્યું બધું દેખાય છે?
દેખાય જ ને.
એ બધું બંધ પડ્યું. અમારે ખોટ કેવડી આવે એ તમને ખબર?
એ તારે તો ખાલી હાંકવાની ખોટ આવે મારા ભાઈ, એમાં પુરાવે હે કોણ તને ખબર છે?
તો એ તો તમારે તમે ક્યાં ઘરે જાઓ, પુરાવું જ પડે.
એ ઈ તારો બાપ અડધી કલાક હાલે ને તા બે હજાર નું ડીઝલ પી જાય.
તો એ પીધા અમારું પીધા, તમારું ન પીતા.
એ ઈ બધું જવા દે, તું કામ ચાલુ કરીશ કે નહીં કર?
જો પૈસા ફેંકો તો કામ ચાલુ થાય, ન નહીં.
એ પૈસા તને મળી જાય છે એ ઉપાધિ ન કર, તું કામ ચાલુ કરજે કાલથી. હાલ
પૈસા ક્યારે મળે?
કાલ સવારમાં તને મળી જાય.
તો કામ એ કાલ સવારમાં ચાલુ થાય.
એક કામ કર, તું અત્યારે કામ ચાલુ કર, હું પૈસા લેતો હોઉં. અને આમ જો તારા ઓલા કોન્ટ્રાક્ટરને ઢીબી નાખો અત્યારે જ જઈને.
અને ઓલો પાણીના ટાંકા વાળો રહ્યો ને એને કાર્ડ મૂકજો, એ નહીં હાલે.
હા ભાઈ હું ખુદ મૂકી જઈશ, તું જાને ભાઈ અત્યારે જા.
હા એમ ચાલુ કરું હું તો પૈસા કેટલી વારમાં આવે?
એટલે ભાઈ આવી જાય છે, તું હવે કાકા ખોટા ખોટા દાબ ન દેખાય.
એટલે એ હું સાવાજ નો નથી કરવું કામ. હાલે હાલ નથી કરવું લે.
એટલે એટલે કાં ન કરવું હે, કાં ન કરવું, તારી જાતને કાં ન કરવું?
તારી જાતના
એક તો એની માને પૈસા દેવાના, હજી પચાસ હજાર અડધી કલાક પહેલા દીધા ને કે ન કરવું, કાં ન કરવું હે?
તારી જાતના નોય કરી લે.
અલે તારા ઘરવાળા સમજાય દે, મારે કામ બંધ ન જોય.
એ કાંઈ વચમાં ન બોલે, સમજી લીજો.
રે તું રે, હમણાં આવું રે.
શું કરી લીશો? આ શા ફાંકા પાડી દીશે?
એ પણ જાવા દ્યો ને, તમે એવા છો લપ લઈને બેઠા છો.
તો તારા ડોહા તેર પૈસા કાઢે ને કા માખી સુહીને ખાઈ જાય એવા છે, એ તને ખબર? હાલ એ હમણાં પૈસા લઈને આવે ને પછી ચાલુ કરાવી બધું કામ.